આજે શેર કરવાની છું એવા પરોઠાની રેસીપી કે જે ખાઈને તમે લીલવાની કચોરીનો સ્વાદ પણ ભૂલી જશો. એક એક પરોઠા દડાની જેમ ફૂલશે. મસાલો તો એટલો ટેસ્ટી કે તમે એકવાર આ પરોઠા બનાવશો ને તો પછી કાયમ માટે કચોરીના બદલે આ જ પરોઠા બનાવવાનું પસંદ કરશો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. Kitchen Kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. પરાઠા બનાવવા હોય તો એના માટેનો આપણે લોટ પહેલાં બાંધીને તૈયાર કરી લેવાનો. તો અત્યારે મેં 2 કપ ઘઉંનો લોટ લીધો છે. તમે ઈચ્છો તો આમાં અડધો મેદો અને અડધો ઘઉં અથવા તો એકલો મેદાનો લોટ પણ લઈ શકો, પણ મેં અત્યારે ફક્ત ઘઉંનો લોટ લીધો છે. મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું અને મોયણ માટે આપણે લગભગ 2 ટીસ્પૂન જેટલું તેલ નાખીશું. જ્યારે પણ તમારે stuffed paratha બનાવવા હોય, એટલે કે પરાઠાની અંદર કોઈ મસાલો ભરીને પરાઠા વણવાના હોય, તો એની અંદર તમારે તેલ બહુ વધારે નહીં નાખવાનું, નહીંતર તમારા પરોઠા વણતી વખતે ફાટશે. તો બધો જ આપણો લોટ છે એ મોયણવાળો થઈ જાય પછી આપણે થોડું થોડું પાણી નાખી એનો ઢીલો લોટ બાંધવાનો છે. stuffed paratha બનાવવા હોય તો પરોઠાનો લોટ આપણે જે નોર્મલ પરોઠા બનાવીએ એના કરતાં થોડો ઢીલો રાખવાનો, જેથી પરોઠા તમે ઇઝીલી વણી શકો અને અંદરનું જે સ્ટફિંગ છે એ બહાર ના આવે અને પરોઠા એક એક દડાની જેમ ફૂલે. તો આ પ્રમાણેનો તમારે થોડો ઢીલો લોટ બાંધવાનો છે. 2 કપ મેં ઘઉંનો લોટ લીધો હતો તો મને લગભગ 1 કપ પાણીની જરૂર પડી છે. આ પ્રમાણેનો લોટ બંધાઈ જાય એટલે લોટ ઢીલો હશે એટલે હાથમાં ચોંટે, તો હાથમાં આપણે થોડું તેલ લઈ અને એને થોડો મસળી લઈશું. તો મેં અત્યારે ફરીથી 1 ટીસ્પૂન જેટલું તેલ લીધું છે અને લોટને આ રીતે તેલથી મસળી લેવાનો, એટલે જે ઢીલો લોટ હાથમાં ચોંટતો હશે એ નહીં ચોંટે. અને લગભગ આપણે એને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીશું. આ રીતે લોટ બાંધીને 15થી 20 મિનિટ રાખી મૂકો એટલે તમારા પરોઠા એકદમ સરસ સોફ્ટ બનશે. પરોઠાનો લોટ આપણો રેસ્ટ થાય ત્યાં સુધી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. મેં લીલું લસણ લીધું છે, તમે લસણ ના ખાતા હો તો સ્કીપ કરી શકો અથવા તો સૂકું લસણ પણ લઈ શકો. તુવેરના દાણા લીધા છે 2 કપ, તો એને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લેવાના છે. હવે એક નોનસ્ટિક કઢાઈ લઈ એની અંદર આપણે તેલ લઈશું લગભગ 3 ટેબલ સ્પૂન જેટલું. જાડા તળિયાવાળું વાસણ તમે લઈ શકો, પણ આ રીતનું તમારી પાસે જો ફ્લેટ પેન હોય તો એ લેશો તો તમારો મસાલો જલ્દીથી થઈ જશે. એની અંદર આપણે હળદર એડ કરવાની છે લગભગ હાફ ટીસ્પૂન જેટલી, અને થોડી આપણે એમાં હિંગ નાખીશું. તમે આ રીતે તેલની અંદર જ હળદર નાખશો ને તો તમારું જે સ્ટફિંગ છે એનો કલર એકદમ સરસ ગ્રીન રહેશે. હળદર મેં હાફ ટીસ્પૂન નાખી છે અને હિંગ 1/4 ટીસ્પૂન જેટલી નાખી છે. બરાબર એને તેલમાં આપણે મિક્સ કરી લઈશું. એકદમ સ્લો ફ્લેમ રાખવાની છે અને સ્લો ફ્લેમ પર આપણે આ દાણાને ચડવી લેવાના છે, જેમાં આપણને લગભગ 5થી 7 મિનિટ જેટલો સમય લાગી શકે છે. મેં અત્યારે ફક્ત તુવેરના દાણા લીધા છે. તમે ઈચ્છો તો આની અંદર વટાણા દાણા પણ થોડા એડ કરી શકો. અડધા તુવેર દાણા, અડધા વટાણા દાણા એ પ્રમાણે પણ લઈ શકાય. અને ચણા હોય લીલા તમારી પાસે તો એ પણ લઈ શકો છો.
ત્યારબાદ આપણે એની અંદર મીઠું ઉમેરી દેવાનું છે સ્વાદ મુજબનું. મેં અત્યારે જે ક્વોન્ટિટી લીધી છે એમાંથી લગભગ 8થી 10 નંગ પરાઠા બનીને તૈયાર થશે. અત્યારે આપણે ફક્ત હળદર એડ કરી હતી અને મીઠું ઉમેર્યું છે. બાકીના મસાલા દાણા ચડી જાય ને પછી આપણે ઉમેરવાના છે. તો બરાબર મિક્સ કરી એને ઢાંકી અને સ્લો ફ્લેમ ઉપર રહેવા દઈશું. અને વચ્ચે વચ્ચે તમારે એને દર 1.5થી 2 મિનિટ થાય એટલે ઉપર નીચે કરી અને મિક્સ કરી લેવાનું છે, જેથી નીચેથી એ ચોંટે નહીં. આપણે તેલ બહુ વધારે નથી નાખ્યું આ મસાલામાં અને મેં અત્યારે નોનસ્ટિક લીધું છે એટલે નીચેથી એ ચોંટશે નહીં, પણ તો પણ આપણે લગભગ 1.5થી 2 મિનિટ થાય એટલે એને ઉપર નીચે કરી લેવાનું. જો તમારી પાસે નોનસ્ટિકની ને જાડા તળાવાળું વાસણ હોય તો પણ તમારે સેમ આ જ પ્રોસેસ ફોલો કરવાની છે, જેથી નીચે એ બિલકુલ જ ચોંટે નહીં. તો અત્યારે લગભગ 6થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું જે સ્ટફિંગ છે ને અત્યારે તૈયાર થઈ ગયું છે. તમને જોઈને જ ખબર પડી જશે, તમે એને ટેસ્ટ પણ કરી શકો, દાણા તમને ચડી ગયેલા લાગશે. અને હળદર આપણે તેલમાં નાખી હતી તો કલર એકદમ સરસ ગ્રીન રહ્યો છે. એમાં આપણે 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. આદુ મરચાં લસણ જે આપણે ગ્રાઇન્ડ કરીને રાખ્યા છે એ ઉમેરી દઈશું. સૂકું લસણ લો તો ક્વોન્ટિટી ઓછી લેવાની. લાલ મરચું નથી નાખવાનું એટલે લીલા મરચાં તીખાશ પ્રમાણે લેવા. ખાંડ નાખીશું તો લગભગ મેં 2 ટીસ્પૂન ખાંડ નાખી છે. તમને ના ગમતી હોય તો તમે સ્કીપ કરી શકો. ખાંડ નાખી છે તો બેલેન્સ કરવા આપણે લીંબુ એની અંદર એડ કરીશું. તો અડધા લીંબુનો રસ નાખ્યો છે. અડધો કપ મેં ઝીણી સમારેલી કોથમીર લીધી છે. કોથમીરને પાણીથી બરાબર ધોઈ ઝીણી સમારી અને કપડામાં સૂકવી લેવાની, જેથી એની અંદર મોઇશ્ચર ના રહે. બરાબર મિક્સ કરી લઈશું અને મસાલો એની અંદર એડ કરીએ પછી ફરીથી 1થી 2 મિનિટ ઢાંકી અને આપણે એને રહેવા દઈશું. ખાંડ આ રીતે છેલ્લે નાખવાની. ખાંડ જો પહેલાં ઉમેરી દેવામાં આવે ને તો પછી આપણા જે દાણા છે ને બરાબર ચડતા નથી. તો દાણા ચડી જાય પછી જ આ રીતે બધો મસાલો કરવાનો અને 2 મિનિટ એને સીજવા દેવાનું. ત્યારબાદ આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને એની અંદર આપણે બાઇન્ડિંગ માટે એક બાફેલો બટાકો એડ કરી દેવાનો છે. એકલા દાણા હોય ને તો આપણે જ્યારે પરોઠા વણીએ ને તો એની અંદર સરસ બાઇન્ડિંગ નથી આવતું. તો બાઇન્ડિંગ માટે મેં અત્યારે એક બાફેલો બટાકો એડ કર્યો છે. તમારી પાસે જો બટાકા ના હોય તો તમે થોડા પૌવાને પલાળીને પણ એની અંદર એડ કરી શકો, એનાથી પણ સરસ બાઇન્ડિંગ આવે છે. પણ બટાકાથી સ્વાદ પણ સરસ આવે છે અને બાઇન્ડિંગ પણ ખૂબ સરસ આવે છે. અને બટાકો આપણે એક જ નાખવાનો છે એટલે જે એનો સ્વાદ છે ને એ બિલકુલ જ બદલાતો નથી. તમને બિલકુલ ખબર નહીં પડે કે આની અંદર તમે બટાકો એડ કર્યો છે. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એને ઠંડુ થવા દઈશું. રૂમ ટેમ્પરેચર ઉપર આવે ને ત્યાં સુધી આપણે એને ઠંડુ થવા દેવાનું છે. ગરમ ગરમ પૂરણ ભરીને ક્યારે પણ તમારે પરાઠા વણવાના નહીં, નહીંતર એ ફાટી જશે. ઠંડુ થાય એટલે આ રીતના આપણે ગોળા કરી લઈશું, જેથી હાથ ના બગડે. હવે લો લેવાનો છે અને અટામણ માટે આપણે ચોખાના લોટનો ઉપયોગ કરીશું. ચોખાના લોટ એકદમ જ પતલો હોય એટલે વણતી વખતે બિલકુલ જ નહીં ફાટે. આમ તો બધી નાની નાની વસ્તુઓ છે, પણ જો ધ્યાન રાખવામાં ના આવે ને તો પરાઠા ફાટી જતા હોય છે.
આ રીતે થોડી નાની રોટલી વણી એની અંદર આપણે સ્ટફિંગ મૂકવાનું છે અને ચારેય સાઈડથી પકડી અને આ રીતે આપણે પેક કરતા જવાનું છે અને ઉપરથી એને થોડું ગોળ ફરાવી દેવાનું, જેથી લોટ એકબીજા સાથે સરસ રીતે ચોંટી જાય અને પરાઠા વણીએ તો ફાટે નહીં. અંદર હવા હોય તો કાઢી નાખવાની. જો તમે આ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ બધું ફોલો કરશો ને તો તમારા દરેક પરોઠા દડાની જેમ ફૂલશે. અને વણવા માટે આપણે ચોખાના લોટનું અટામણ એટલા માટે લઈએ કે ચોખાનો લોટ એકદમ જ પાતળો હોય એટલે બિલકુલ જ વણતી વખતે ફાટે નહીં. જો ચોખાનો લોટ ના હોય તો તમે મેદો પણ લઈ શકો છો ડસ્ટિંગ માટે. હલકા હાથે એને વણી લઈશું આ પ્રમાણે. અને ત્યાર પછી આપણે જે ફ્લેટ નોનસ્ટિક અથવા તો ફ્લેટ તવો તમારી પાસે હોય ને એની પર આપણે એને શેકવા માટે મૂકી દઈશું. પહેલી સાઈડ આપણે જ્યારે શેકીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ પર એ શેકાઈ જાય પછી આપણે એને પલટાવી દઈશું અને ગેસની ફ્લેમને આપણે બીજી સાઈડ જ્યારે શેકીએ ને ત્યારે ફાસ્ટ કરી દઈશું. બીજી સાઈડ એ શેકાઈ જાય પછી એની પર આપણે તેલ લગાડીશું. તમે ઘી અથવા તો બટર પણ લગાડી શકો અને હેલ્થ કોન્શિયસ હો તો તમે ઘી કે બટર વગર પણ એને શેકી શકો છો. ફરાવી દઈશું અને જેવું તમે એને પલટાવશો ને એટલે તમારું પરોઠું એકદમ સરસ દડાની જેમ ફૂલશે. આ પ્રમાણે તમારે સ્પેચ્યુલાથી એને થોડું હલકા હાથે પ્રેસ કરવાનું તો તમારું પરોઠું એકદમ સરસ ફૂલશે. અને આ એક જ પરોઠું નહીં, તમારા દરેક પરોઠા એકદમ સરસ દડાની જેમ ફૂલશે. તો એક બાજુ આપણે સ્લો ફ્લેમ પર શેકવાનું અને બીજી બાજુ હાઈ ફ્લેમ ઉપર એને શેકવાનું, તો દરેક પરોઠા એકદમ સરસ દડાની જેમ ફૂલીને તૈયાર થઈ જશે. તો હવે જ્યારે પણ તમને કચોરી ખાવાનું મન થાય ને તો તમે આ પ્રમાણે પરોઠા એકવાર ચોક્કસથી ટ્રાય કરો. આ પરોઠાને તમે દહીં, લીલી ચટણી કે પછી ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલો.